નમસ્કાર દર્શક મિત્રો, Tapobhumi Gujaratના ડિજિટલ પ્લેટફોર્મ TGNમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. અમારી આ સમીક્ષા જો આપને ગમે તો ચોક્કસપણે એને સબસ્ક્રાઈબ કરશો, શેર કરશો અને કોમેન્ટ પણ કરશો. આજે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના બે દિવસના પ્રવાસે છે. દરમિયાનમાં ગઈકાલે રાતના જે ભારે વરસાદ પડ્યો અને નિકોલમાં ખોડલધામ જે સભા સ્થળ છે એની આસપાસના રસ્તાઓમાં પાણી ભરાઈ ગયા, જેને કારણે ઉચ્ચ અધિકારીઓના રક્તચાપ ચોક્કસપણે વધ્યા છે. સ્થિતિને સંભાળી લેવા તંત્ર દોડતું થયું છે, નેતાઓ પણ દોડતા થયા છે. પરંતુ જો કે કાર્યક્રમ બપોર પછી છે, ત્યાં સુધીમાં સ્થિતિ થાળે પડી જશે એવું લાગી રહ્યું છે. દરમિયાનમાં કોંગ્રેસી નેતાઓ અત્યારે જે દેશભરની અંદર મત ચોરીનો, વોટ ચોરીનો જે મુદ્દો ઊભો થયો છે એના સંદર્ભમાં કાળા વાવટા ના દેખાડે વડાપ્રધાનશ્રીના આગમન દરમિયાન, એમના રોડ શો દરમિયાન, એટલા માટે કોંગ્રેસના કેટલાક નેતાઓને નજરકેદ કરવામાં આવ્યા છે. શહેર પ્રમુખ સોનલબેનનું નામ છે, નાગજીભાઈ દેસાઈનું નામ છે, અમિત નાયકનું નામ છે. આ સહિત કેટલાક નેતાઓને નજરકેદ કરવામાં આવ્યા હોવાની વિગતો બહાર આવી છે. હવે વડાપ્રધાનશ્રીના કાર્યક્રમ અંગે જો વાત કરીએ તો નરોડામાં હરિદર્શન ચાર રસ્તા છે, ત્યાંથી એક પોઈન્ટ છ કિલોમીટરનો રોડ શો જે સભા સ્થળ છે નિકોલમાં ખોડલધામ, ત્યાં સુધીનો રોડ શો યોજાશે. ખોડલધામ ગ્રાઉન્ડની પસંદગી છે એ પણ ઘણી સૂચિત છે. રોડ શો બાદ વડાપ્રધાનશ્રી એક જે ત્યાં વિશાળ સભા યોજાવાની છે એને સંબોધન કરશે. આ દરમિયાનમાં લગભગ પાંચ હજાર ચારસો ને સિત્યોતેર કરોડના વિકાસ કામોના ખાતમુહૂર્ત થશે અને એના લોકાર્પણની વિધિ પણ થશે. આમાં જો મહત્ત્વના જે કામો છે એના પર નજર ફેરવીએ તો મહેસાણાથી પાલનપુરની પાસઠ કિલોમીટરની રેલવે લાઇનનું ડબલિંગ, બેચરાજીથી રણુજા સુધી ચાલીસ કિલોમીટરની રેલવે લાઇનનું કન્વર્ઝન, વાડજ રામાપીરના ટેકરે નિર્માણ પામેલા એક હજાર ચારસો ઓગણપચાસ આવાસ અને એકસો ત્રીસ દુકાનોનું લોકાર્પણ થનાર છે.
આ કાર્ય જે વિકાસ કામો થઈ ગયેલા છે એનું લોકાર્પણ છે. જ્યારે જે ખાતમુહૂર્ત થવાનું છે એમાં મહત્ત્વના છે વિરમગામ સેફાલી રેલવે અંડરપાસ, રેલવેની નીચે અંડરપાસ બનાવવાનું છે, એનું ખાતમુહૂર્ત થવાનું છે. અને સૌથી અમદાવાદ માટે જો મહત્ત્વની વાત હોય તો જે છોતેર કિલોમીટરનો અમદાવાદ ફરતેનો સરદાર પટેલ રિંગ રોડ છે એ અત્યારે ચાર લેનનો છે, એને છ લેનનો બનાવવાનો ઉપક્રમ છે અને એનું ખાતમુહૂર્ત થશે. અત્યારે જે રાજકોટ તરફથી આવતા વાહનો છે એ રિંગ રોડ ઉપર ફંટાઈ જતા હોય છે આગળ જવા માટે, અને બીજી તરફ જે પૂર્વ વિસ્તાર છે જ્યાં રિંગ રોડ લગભગ શહેરની વચ્ચે આવી ગયો છે અને ત્યાં પીક અવર્સમાં હેવી ટ્રાફિક થતો હોય છે. દાસ્તાન ફાર્મ જવાનો જે રોડ છે એ તમે જુઓ તો એકદમ પીક અવર્સમાં ટ્રાફિકથી હંમેશા ભરપૂર રહેતો હોય છે. એટલે છ લેનનો થશે એટલે ટ્રાફિકની સમસ્યા ઘણી હળવી થશે એવું માનવામાં આવે છે. કારણ કે રોડ જે રિંગ રોડ છે એ આજની તારીખે અમદાવાદનો ઘણો જ એક મહત્ત્વનો રોડ બની ગયો છે અને આ રોડ ઉપર જ્યાં જ્યાં જંકશન છે ત્યાં ટ્રાફિક જામ ના થાય એટલા માટે અંડરપાસ બનાવવાના નિર્ણયો લીધા છે. અંડરપાસ પણ સિક્સ લેનના જ હશે અને ત્રણ અંડરપાસ છે અસલાલી ચાર રસ્તા, ભાટ ચાર રસ્તા અને ચિલોડા ચાર રસ્તા. આ જે જ્યાં ટ્રાફિક હંમેશા રહેતો હોય છે એ જંકશનની વાત છે અને ત્યાં અંડરપાસ બનતા ટ્રાફિક ઘણો સરળતાથી વહેતો થશે. હવે નિકોલની પસંદગી શા માટે થઈ એ અંગે ઘણા લોકો પ્રશ્નો પૂછતા હોય છે કે નિકોલની પસંદગી શા માટે, ખોડલધામ ગ્રાઉન્ડની પસંદગી શા માટે? ખોડલધામ જે નામ છે એ સૂચિત છે પાટીદારો માટે અને નિકોલ, બાપુનગર આ જે વિસ્તારો છે એ સૌરાષ્ટ્રના પાટીદારોનું ત્યાં સૌથી મોટું થાણું છે. ઉત્તર ગુજરાતના પાટીદારો પણ નિકોલની અંદર મોટા પ્રમાણમાં વસે છે. આટલું જ નહીં, બાપુનગર છે એ હંમેશા હિન્દુત્વની એક પ્રયોગશાળા રહી છે. તમે જુઓ કે વીએચપીની મોટી મોટી સભાઓ હંમેશા બાપુનગરમાં યોજાય છે અને ચૂંટણીઓના જ્યારે શ્રી ગણેશ કરવાના હોય છે ત્યારે જે સભા યોજાતી હોય છે એ હંમેશા બાપુનગરમાં યોજાતી હોય છે અને ત્યાંથી ચૂંટણીના શ્રી ગણેશ થતા હોય છે. આજે નિકોલની અંદર જે જાહેર સભા યોજાનાર છે તેમાં પણ આવી રહેલી પંદર મહાનગરપાલિકાની ચૂંટણી, તાલુકા પંચાયતની ચૂંટણીઓ, નગરપાલિકાની ચૂંટણીઓ, તેત્રીસ જિલ્લા પંચાયતની ચૂંટણીઓ, આજે સ્થાનિક સ્વરાજની જે ચૂંટણીઓ આવી રહી છે બે મહિના પછી, એની પ્રચારના શ્રી ગણેશ ચોક્કસપણે થશે એવું લાગી રહ્યું છે. હવે જ્યારે વડાપ્રધાન શ્રી ગુજરાતમાં છે એ જ ગાળામાં ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ પણ ગુજરાતની મુલાકાતે છે, એટલે ભારતીય જનતા પાર્ટીના કેટલાક આંતરિક પ્રશ્નો જે ઘણા સમયથી વણ ઉકલ્યા ઊભા છે તેનો નિવેડો પણ આવશે તેવું લાગે છે. એમાં સૌથી મોટી વાત એ છે કે પ્રદેશ પ્રમુખ તરીકે સી આર પાટીલની મુદત પૂરી થઈ છે અને તેઓ હવે કેન્દ્રમાં મંત્રી પદે આરૂઢ થયા છે, એટલે એમને સમય પણ ઓછો મળે છે. અને બીજી તરફ આ જે ગ્રામ પંચાયતો અને વિસાવદર અને કડીની પેટા ચૂંટણી હતી એટલા પૂરતું સી આર પાટીલને ચાલુ રાખવાને ત્યારબાદ નવા પ્રમુખ આવશે એવી એક વાત વહેતી થઈ હતી. હવે કોઈ નવા પ્રમુખનું નામ જાહેર થશે એવું લાગી રહ્યું છે. અત્યાર સુધીમાં એટલા બધા નેતાઓના નામો જાહેર થઈ ગયા છે કે હવે નામો બોલવા પણ વ્યાજબી નથી, કારણ કે વારંવાર બોલાઈ ગયેલા છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીની જે સર્વોચ્ચ નેતાગીરી છે એ પ્રદેશ, જ્ઞાતિ, સમાજ, મતની દ્રષ્ટિએ શું છે આ તમામ બાબતો વિચારીને નિર્ણય લેતી હોય છે અને ઘણી વખત તદ્દન અજાણ્યું નામ આવી જતું હોય છે. સી આર પાટીલનું નામ આવ્યું ત્યારે કોઈને ખ્યાલ નહોતો કે સી આર પાટીલ પ્રદેશ પ્રમુખ થશે. એટલે આ વખતે કોણ પ્રદેશ પ્રમુખ થશે એ હજુ બાંધી મુઠ્ઠી છે, એ મુઠ્ઠી હવે ખુલ્લી થશે એવું લાગી રહ્યું છે. બીજી વાત એ છે મંત્રીમંડળના વિસ્તરણની. મંત્રીમંડળનું વિસ્તરણ થશે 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 એવી ઘણી વખત અફવાઓ ચાલી છે, પરંતુ હવે લાગે છે કે મંત્રીમંડળનું ચોક્કસપણે વિસ્તરણ થશે. એમાંથી જે જૂના મંત્રીઓ છે એમાંથી કેટલાકનું પત્તું કપાશે પણ ખરું. જે લોકોના ઉપર કોઈ છાંટા ઉડ્યા છે, વિવાદમાં આવ્યા છે કે પોતાના વિભાગમાં અસરકારક કામગીરી નથી કરી શક્યા એવા મંત્રીઓના નામો કપાશે અને એની જગ્યાએ નવા મંત્રીઓ આવશે તેવું ચોક્કસપણે લાગી રહ્યું છે. પરંતુ આ બાબત સામે પણ જો અને તોનો પ્રશ્ન ઊભો થયો છે કે નેતાગીરી ક્યારે નિર્ણય લે છે એ જોવાનું રહે છે. આજે બસ આટલું જ. નવા મુદ્દા સાથે ફરી મળીશું. નમસ્કાર.